નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના નેર પંથકમાં પતિને કેસમાંથી છોડાવવાની લાલચ આપી મહિલા ઉપર વારંવાર દુષ્કર્મ ગુજાર્યું, ફરિયાદ થઈ.
ભચાઉ તાલુકાના નેર વિસ્તારમાં તારા પતિને કેસમાંથી છોડાવી દેવાની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચરાયું હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. ભચાઉ પોલીસ મથકે ભોગ બનનાર પરિણીતાએ નોંધાવેલી ફરિયાદને ટાંકી મળેલી વિગત મુજબ, એક ઈસમે તેમને પોતાના પતિ વિરુદ્ધ દાખલ થયેલ કેસમાંથી છોડાવી દેવાની લાલચો આપી તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી વારંવાર તેમની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હોવાનું પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું. તેમની ફરિયાદના આધારે પીએસઆઈ કે બી તરારે તપાસ હાથ ધરી છે. રિપોર્ટ ગની કુંભાર, Bhachau.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.